હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સિંગ ગ્રાઉન્ડમાં, બરોબર છાપરાની નીચે, કેમ કે આજે આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છીએ. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે ત્રણ નવ બે હજાર પચીસ અને આજની મગફળીની આવકની વાત કરતો મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સાતસો ઠેલી પ્લસની આવક છે, બરોબર? તો આજે આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છીએ, નવી અને જૂની, બરોબર? તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને લાલ કલરનું બટન દેખાતું હશે સબસ્ક્રાઇબનું, એ દબાવી દો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે હરાજીના વિડીયો મૂકીએ છીએ તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. અને આપણે આ ચેનલમાં ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ, અધર અપડેટ દઈએ જ છીએ, તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ જાઓ તમારી માનીને. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો, સ્કીપ ન કરતા. ચાલો, શું છે બજાર ભાવ લાઈવ જોવા જઈ રહ્યા છે.
છસો ત્રણ રૂપિયા ત્રણ જે ભાઈ કોઈ છસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર ત્રીસ બાવીસ પચીસ ઉનત્રીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા છસો પચાસ રૂપિયા પચાસ બોલકોન છસો પચાસ રૂપિયા પચાસ બોલકોન છસો પચાસ એકાવન અશોકભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ત્રેપન સત્તાવન અઠાવન સાઠ છસો ને આઠ રૂપિયા આઠ બોલકોને છસો આઠ આઠ ને ભારત
છસો ને સાઠ રૂપિયા ભાવ.
કેટલા મૂકું છું?
નવી સિંગ છે મિત્રો,
ત્રણસો ત્રણસો રૂપિયા બોલકોન ત્રણસો રૂપિયા ત્રણસો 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 પચાસ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલકોન ત્રણસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકોતેર બોતેર હાલો હાલો ત્રણસો ને બોતેર રૂપિયા બોતેર બોલકોન ત્રણસો બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર રૂપિયા તોતેર બોલકોન ત્રણસો ચુમ્મોતેર એંસી ત્રણસો ને એંસી રૂપિયા એંસી બોલકોન ત્રણસો એંસી રૂપિયા એંસી એકાશી ચારસો ચારસો રૂપિયા બોલકોન ચારસો રૂપિયા ચારસો બોલકોન ચારસો રૂપિયા ચારસો આપી દઉં એક ચારસો ને એક રૂપિયા એક બોલકોન ચારસો એક રૂપિયા એક બોલકોન ચારસો એક ભારત ચારસો એક
ચારસો ને એક રૂપિયા ભાવ છે મિત્રો આ વકલનો. ડેઈલી મગફળીના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઈલી અપડેટ અને હરાજીની વિડીયોઝ મળે છે. જય જવાન, જય કિસાન.
છસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર છસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી છસો એંસી એંસી નાસી એકાશી છસો એકાશી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી ત્રાસી પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સાતસો સાતસો એક બે ચાર સો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ સાતસો ને પચીસ રૂપિયા પચીસ બોલકોણ સાતસો પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ સાતસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલકોણ સાતસો એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉડતાલીસ સાતસો ને ઉડતાલીસ રૂપિયા ઉડતાલીસ બોલકોણ સાતસો ને ઉડતાલીસ રૂપિયા ઉડતાલીસ ઉડતાલીસ ને અડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ આઠસો આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર આઠસો સિત્તેર એકોતેર બોતેર બોતેર આઠસો પચાસ આઠસો બોતેર રૂપિયા બોતેર બોલકોણ આઠસો તોતેર તોતેર આઠસો તોતેર રૂપિયા તોતેર પંચોતેર આઠસો ને પંચોતેર છોતેર આઠસો ને છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અશોક આઠસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા આઠસો બાસી બાસી ને ત્રણ વાર બાવન આઠસો બાસી
ઉભા રહેજો ભાઈ. હાલો, સારું છે, સારું છે અશોકભાઈ. ઉભા રહેજો ભાઈ.
સાતસો ને બ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
ત્રણ રૂપિયા ત્રણ બોલકોણ છસો ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ છસો ને બત્રીસ રૂપિયા બત્રીસ બોલકોણ છસો બત્રીસ રૂપિયા બત્રીસ બોલકોણ છસો બત્રીસ રૂપિયા બત્રીસ બરોબર તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા છસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલકોણ છસો બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ પચાસ સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા છસો ચોરાણું રૂપિયા ચોરાણું બોલકોણ ચોરાણું ને પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો સાતસો રૂપિયા બોલકોણ સાતસો રૂપિયા સાતસો બોલકોણ સાતસો એક સાતસો એક બે ત્રણ ચાર સાતસો ને ચાર રૂપિયા ચાર સાતસો ચાર ને બાવન
સાતસો ને ચાર રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
કેટલા છે ભાઈ?
મને બે ગાડી પાછી આવું.
છસો ત્રણ હતા ભાઈ.
લાવો ભાઈ, એકાદી ધાબળી લાવો.
હે
ઈ ફોફારી યારે બાકી એકલા ફોફા નવી માંડવી.
આઠસો પચાસ
ચારસો પાંચ
ચારસો ને પાંચ રૂપિયા અશોકભાઈ ચારસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ સાઠ ચારસો આઠ ચારસો ને આઠ રૂપિયા આઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું પાંચસો પાંચસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ પાંચસો પચાસ એકાણું બાવન ચોપન પચાસ ત્રાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તાણું છસો છસો નાસ્તા છસો રૂપિયા છસો બોલકો છસો રૂપિયા છસો છસો અગિયાર છસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલકો છસો અગિયાર રૂપિયા અગિયાર બોલકો છસો અગિયાર રૂપિયા અગિયાર.
છસો ને અગિયાર કરો. કેમ
તો ફેલ છે આ બધા.
નાટક કરે?
છસો ને બાર રૂપિયા છસો બાર રૂપિયા તેર છસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છસો બાવીસ રૂપિયા બાવીસ બોલકો છસો બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઉનત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ છસો ને પચાસ રૂપિયા પચાસ બોલકો છસો પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છસો પંચાવન પંચાવન ના ભારત છસો પંચાવન.
હિપ્નોટાઈઝ કરે એ બધા. એકને ઉઠાડી મૂક્યા.
છસો ને પંચાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
ના ના, એ ટ્રેક્ટર નતું, એ રેલગાડી હતી.
પાંચસો પચાસ અશોકભાઈ.
પાંચસો રૂપિયા મૂકો ને.
પાંચસો પાંચસો રૂપિયા બોલકાન પાંચસો રૂપિયા પાંચસો બોલકાન પાંચસો રૂપિયા પાંચસો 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 એક અશોકભાઈ બે ચાર સો આઠ નવ દસ અગિયાર બાર તેર પાંચસો તેર રૂપિયા તેર બોલકાના પાંચસો ને તેર રૂપિયા તેર બોલકાના પાંચસો તેર રૂપિયા તેર ચૌદ પાંચસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ઉનત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પાંચસો પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન પચાસ ઉનચાસ સાઠ બાસઠ સિત્તેર બોતેર તોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું પાંચસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છસો છસો એક બે ત્રણ ચાર પાંચ છ છસો ને છ રૂપિયા છસો ને છ રૂપિયા છ બોલકોને છસો ને છ રૂપિયા છ બોલકોને છસો છ બોલો છસો છ ને ભારત.
છસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.